રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગોધરા ખાતે નવપલ્લવિત ગુજરાત સાંસ્કૃતિક કાર્યક્રમની રંગારંગ પ્રસ્તુતિ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિનની સંધ્યાએ નવપલ્લવિત ગુજરાત શીર્ષક તળે સાંસ્કૃતિક કાર્યક્રમની રંગારંગ પ્રસ્તુતિ થઈ હતી. રાજ્ય મહોત્સવની ઉજવણીના ઉપલક્ષ્યમાં મુખ્યમંત્રીએ પંચમહાલ જિલ્લાના શહેરી તથા ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે કુલ 5 કરોડની વિશેષ ગ્રાન્ટ સહાયના ચેક અર્પણ કર્યા. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યને ગૌરવ અપાવનાર છ વ્યક્તિ વિશેષનું ગુજરાત ગરિમા એવોર્ડ અને પંચમહાલ જિલ્લામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર 10 વ્યક્તિઓનું સન્માન કર્યું. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત અને જિલ્લા માહિતી કચેરી દ્વારા સંપાદિત પાવનધારા પંચમહાલ પુસ્તિકા, વિઝન ડોક્યુમેન્ટ્સ at 2047 અને ફ્લોરા ઓફ ગુજરાત પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પંચમહાલ જિલ્લાના શહેરી વિસ્તારોના વિકાસ માટે 2.50 કરોડનો ચેક જિલ્લા કલેક્ટરને અને ગ્રામીણ વિકાસ માટે 2.50 કરોડનો ચેક જિલ્લા વિકાસ અધિકારીને અર્પણ કર્યો.